સોનું ખરીદવાના પૈસા નથી? ચિંતા ન કરો. ધનતેરસ પર ઘરે લાવો આ પાંચ સસ્તી વસ્તુઓ, સોના કરતાં પણ વધુ શુભ ફળ મળશે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, આપ સૌનું અમારી ચેનલ સ્વામી જ્ઞાનમાં હાર્દિક સ્વાગત છે. હું આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ હશો અને આવનારા પવિત્ર તહેવારોની તૈયારીમાં લાગી ગયા હશો. મિત્રો, દેશભરમાં દિવાળીના પવિત્ર તહેવારોની શરૂઆત થઈ ચૂકી છે અને આ પાંચ દિવસીય ઉત્સવમાં સૌથી પહેલો અને સૌથી મહત્વનો દિવસ એટલે ધનતેરસ. ધનતેરસ એટલે માત્ર ખરીદીનો દિવસ નહીં, પણ ભગવાન ધન્વંતરી, ધનની દેવી માતા લક્ષ્મી અને સંપત્તિના દેવતા કુબેરજીની અસીમ કૃપા મેળવવાનો સુવર્ણ અવસર. આ દિવસે સોનું, ચાંદી કે નવા વાસણો ખરીદવાની એક ખૂબ જ સુંદર અને શુભ પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આ ખરીદી આખા વર્ષ માટે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સ્થિરતા લાવે છે. પરંતુ સત્ય એ છે કે વધતી મોંઘવારીમાં આકાશને આંબતા સોનાના ભાવ સાંભળીને સારા સારા લોકો પણ ચિંતામાં મુકાઈ જાય છે. શું તમારા મનમાં પણ એવો સવાલ થાય છે કે આ વખતે ધનતેરસ પર મોંઘું સોનું ખરીદવું કેવી રીતે શક્ય બનશે? શું તમારા બજેટની ચિંતા આ તહેવારની ખુશી ઓછી કરી રહી છે? જો હા, તો મારા પ્રિય મિત્રો, હું તમને વિશ્વાસ સાથે કહું છું કે ચિંતા બિલકુલ કરશો નહીં, કારણ કે શાસ્ત્રો કહે છે કે ધનતેરસ પર લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે માત્ર ભાવના અને શ્રદ્ધા જ સૌથી વધારે મહત્વની છે. તમે લાવેલી વસ્તુની કિંમત કરતાં તમારો વિશ્વાસ અને તમારી ભક્તિ અનેક ગણા વધારે શક્તિશાળી હોય છે. આજે હું તમારા માટે એક એવી ગુપ્ત માહિતી અને શાસ્ત્રોક્ત ઉપાય લઈને આવ્યો છું, જેનાથી તમારી બધી ચિંતા દૂર થઈ જશે. હું તમને એવી પાંચ સસ્તી, સરળતાથી મળી જાય એવી પણ ચમત્કારિક વસ્તુઓ વિશે જણાવીશ, જેને ધનતેરસના દિવસે વિધિ વિધાનથી તમારા ઘરમાં લાવવાથી તમને સોના ચાંદી કરતાં પણ અનેક ગણો વધારે શુભ અને ઉત્તમ ફળ મળી શકે છે. આ વસ્તુઓ તમારા ઘરમાં ધનધાન્ય, સૌભાગ્ય અને માતા લક્ષ્મીની સ્થિર કૃપા હંમેશા જાળવી રાખશે. તો આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વનો સાબિત થવાનો છે. એક પણ ક્ષણ ચૂક્યા વિના વિડિયોને અંત સુધી જોજો અને જાણો કઈ છે એ પાંચ અત્યંત પવિત્ર અને ફળદાયી વસ્તુઓ, જે તમારા ધનતેરસને બનાવશે સૌથી ખાસ. ચાલો શરૂ કરીએ.
તો મિત્રો, જે પહેલી ચમત્કારિક વસ્તુ, જેની કિંમત ભલે ઓછી હોય પણ તેનું મહત્વ સોના કરતાં પણ વધારે છે, તે છે આખા ધાણા. તમને કદાચ આ જાણીને નવાઈ લાગશે કે જે ધાણાનો ઉપયોગ આપણે દરરોજ રસોઈમાં સ્વાદ અને સુગંધ ઉમેરવા માટે કરીએ છીએ, તે જ ધાણા ધનતેરસના દિવસે ખરીદવામાં આવે તો તે ધન અને સમૃદ્ધિનું સાક્ષાત પ્રતીક બની જાય છે. શાસ્ત્રોમાં આખા ધાણાને ધન સાથે જોડીને જોવામાં આવે છે, તેથી તેને ધનિયા પણ કહેવાય છે, જે ધનનું આગમન સૂચવે છે. પૌરાણિક માન્યતાઓ અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર ધનતેરસના દિવસે આખા ધાણા ખરીદીને ઘરે લાવવા એ અત્યંત શુભ માનવામાં આવે છે. આ એક સરળ ક્રિયા તમારા ઘરમાં સ્થિર લક્ષ્મી અને બરકત લાવે છે. એવું કહેવાય છે કે જે ઘરમાં ધાણાનો સંગ્રહ થાય છે તે ઘરમાં ક્યારેય ધનધાન્યની કમી થતી નથી અને ભંડાર હંમેશા ભરેલા રહે છે.
આ ઉપાય દ્વારા તમે લક્ષ્મીજીને સંકેત આપો છો કે તમારું ઘર સમૃદ્ધિને આવકારવા માટે તૈયાર છે. હવે ધનતેરસ પર ધાણાનો ઉપયોગ કેવી રીતે કરવો તેનું વિધાન સમજી લો. એક. ખરીદી. ધનતેરસના દિવસે સવારે અથવા બપોરે બજારમાંથી મુઠ્ઠીભર સારા અને આખા ધાણા ખરીદી લાવો. બે. પૂજન વિધિ. સાંજે જ્યારે તમે માતા લક્ષ્મી, ભગવાન ધન્વંતરી અને કુબેરજીની વિધિવત પૂજા કરો, ત્યારે આ ખરીદેલા ધાણાને એક નાના પાત્રમાં ભરીને પૂજા સ્થાનમાં દેવી દેવતાઓની સામે અર્પણ કરો. પૂજા દરમિયાન ધનની વૃદ્ધિ માટે મનોમન પ્રાર્થના કરો. ત્રણ. સ્થાપના. પૂજા પૂર્ણ થયા પછી આ ધાણાને ત્રણ અલગ અલગ જગ્યાએ વિભાજિત કરીને મૂકો. આ ધાણાનો થોડો ભાગ લાલ કપડામાં બાંધીને તમારી તિજોરીમાં, કેશ બોક્સમાં અથવા જ્યાં તમે પૈસા રાખતા હો તે જગ્યાએ મૂકી દો. આ ધનનું સ્થિરીકરણ કરશે. થોડા ધાણા પૂજા સ્થાનમાં માતા લક્ષ્મીની મૂર્તિની બાજુમાં રાખેલા રહેવા દો. બાકીના ધાણા રસોડામાં અનાજના ડબ્બામાં અથવા ચોખાના વાસણમાં મૂકો. આ ઉપાય ઘરમાં અન્નપૂર્ણા માતાની કૃપા અને અનાજની બરકત જાળવી રાખે છે. એવું પણ માનવામાં આવે છે કે પૂજા કરેલા ધાણામાંથી થોડો ભાગ લઈને તેને માટીના કુંડામાં વાવવાથી કે છોડ રૂપે ઉગાડવાથી જેમ જેમ એનો છોડ ખીલી ઉઠે છે અને મોટો થાય છે, તેવી જ રીતે તમારા ઘરમાં પણ આર્થિક ઉન્નતિ થાય છે અને આવકના નવા સ્ત્રોત ખુલે છે. આમ સોનાના આભૂષણની જેમ ભલે આ ધાણા ચમકતા ન હોય, પણ તે તમારા ઘરને ધનધાન્યથી ભરપૂર રાખવાનો ચમત્કારિક ગુણ ધરાવે છે. તો ચાલો હવે જોઈએ બીજી કઈ સસ્તી વસ્તુ છે જે ધનતેરસ પર ચમત્કાર કરી શકે છે. મિત્રો, આપણી યાદીમાં બીજા ક્રમે જે વસ્તુ આવે છે તે જોવામાં ભલે સાવ સામાન્ય લાગતી હોય, પરંતુ ધનતેરસના દિવસે તેનું આગમન સાક્ષાત લક્ષ્મીજીના આગમન સમાન છે અને તે છે સાવરણી. તમને કદાચ જાણીને આશ્ચર્ય થશે, પણ આપણા શાસ્ત્રો અને લોકમાન્યતાઓમાં સાવરણીને માતા લક્ષ્મીનું જ પ્રતીક અને સ્વરૂપ માનવામાં આવે છે. આ ફક્ત ઘરનો કચરો સાફ કરવાનું સાધન નથી, પણ તે ઘરની દરિદ્રતા અને નકારાત્મક ઊર્જાને દૂર ભગાડવાનું એક શક્તિશાળી માધ્યમ છે. જેવી રીતે સાવરણી આપણા ઘરમાંથી ગંદકી, ધૂળ અને અશુદ્ધિ દૂર કરીને સ્વચ્છતા અને સકારાત્મકતા લાવે છે, તેવી જ રીતે તે આપણા જીવનમાંથી આર્થિક મુશ્કેલીઓ, સંકટો અને નકારાત્મકતાને દૂર કરીને સુખ સમૃદ્ધિનો માર્ગ મોકળો કરે છે. ધનતેરસના દિવસે નવી સાવરણી ખરીદવાનો અર્થ છે કે તમે માતા લક્ષ્મીને આવકારવા માટે તમારા ઘરનું આંગણું અને અંદરનો માર્ગ સ્વચ્છ, પવિત્ર અને તૈયાર કરી રહ્યા છો. તે માત્ર એક વસ્તુની ખરીદી નથી, પરંતુ તે દરિદ્રતાને ઘરમાંથી કાઢીને લક્ષ્મીના સ્થાયી વાસ માટેનો સંકલ્પ છે. સિંકની સાવરણીને બદલે ફૂલ સાવરણી ખરીદવી વધુ શુભ માનવામાં આવે છે, કારણ કે તે કોમળતાથી સફાઈ કરે છે અને ઘરમાં લક્ષ્મીજીની નરમાશભરી કૃપાનું પ્રતીક છે. ખરીદી અને ઉપયોગ કરતી વખતે શું ધ્યાન રાખવું? એક.
ખરીદીનો નિયમ: ધનતેરસના દિવસે ઓછામાં ઓછી એક નવી સાવરણી જરૂરથી ખરીદો. તમે બે સાવરણી પણ ખરીદી શકો છો, એક ઘરમાં ઉપયોગ માટે અને બીજી ગુપ્ત દાન માટે. બે. ઉપયોગનો સમય: આ નવી ખરીદેલી સાવરણીનો ઉપયોગ ધનતેરસની પૂજા કર્યા બાદ અથવા દિવાળીના મુખ્ય દિવસથી શરૂ કરવો જોઈએ. જૂની સાવરણીને દિવાળીના બીજા દિવસે, નરક ચતુર્દશી પછી, કોઈ ગુપ્ત જગ્યાએ અથવા ઘરની બહાર કાઢી નાખવી શુભ માનવામાં આવે છે. ત્રણ. સન્માન અને સ્થાન: સાવરણીને હંમેશા આદર આપવો જોઈએ. યાદ રાખો, સાવરણીને ક્યારેય પગ ન અડાડવો, તે લક્ષ્મીજીનું અપમાન માનવામાં આવે છે. સાવરણીને હંમેશા એવી જગ્યાએ છુપાવીને કે આડી કરીને રાખવી જોઈએ, જ્યાં કોઈ બહારની વ્યક્તિની સીધી નજર તેના પર ન પડે. ખુલ્લી સાવરણી ઘરમાં ધનનો વ્યય કરાવે છે. સાવરણીને ક્યારેય ઊભી ન રાખવી, તે અશુભ ગણાય છે. આમ એક સાવરણી માત્ર એક સરળ ઉપકરણ નથી, પરંતુ તે ધનતેરસ પર લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટેનું એક શક્તિશાળી વાસ્તુ ઉપકરણ પણ છે. તેનું સન્માન કરો અને ધનતેરસ પર તેને ઘરે લાવીને સુખ સમૃદ્ધિનો માર્ગ ખોલો.
મિત્રો, હવે આપણે વાત કરીશું ત્રીજી એવી વસ્તુની જે સ્વાદની સાથે સાથે જીવનમાં સૌભાગ્યનો રંગ પણ ભરી દે છે, અને તે છે મીઠું. સામાન્ય રીતે મીઠાને આપણે માત્ર એક ખાદ્ય પદાર્થ માનીએ છીએ, પરંતુ ધનતેરસ અને પૂજા વિધિમાં તેનું મહત્વ અકલ્પનીય છે. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે સૌપ્રથમ માતા લક્ષ્મી પ્રગટ થયા અને ત્યારબાદ અન્ય કિંમતી રત્નો અને વસ્તુઓ નીકળી, જેમાં મીઠું પણ સમુદ્રની જ એક અનમોલ દેન છે. આ જ કારણથી મીઠાને પણ માતા લક્ષ્મીના પ્રતીક તરીકે અને સમૃદ્ધિની દેવીની અંશ તરીકે પૂજવામાં આવે છે. મીઠામાં ઘરની નકારાત્મક ઊર્જા અને દુર્ભાગ્યને શોષી લેવાની અદ્ભુત શક્તિ હોય છે. વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્રમાં મીઠાને શુદ્ધિકરણનું સૌથી શક્તિશાળી માધ્યમ ગણવામાં આવ્યું છે. ધનતેરસના દિવસે નવું મીઠાનું પેકેટ કે પથ્થરવાળું મીઠું, રોક સોલ્ટ ખરીદીને ઘરે લાવવાથી માત્ર રસોડું ભરાતું નથી, બલકે ઘરમાંથી દરેક પ્રકારની નકારાત્મકતા, કલેશ અને આર્થિક અવરોધો પણ દૂર થાય છે. આ ખરીદી ઘરમાં સુખ, શાંતિ, સકારાત્મક વાતાવરણ અને સ્વચ્છ ઉર્જાનો વાસ કરાવે છે. ધનતેરસ પર મીઠાનો શુભ ઉપયોગ કેવી રીતે કરવો? એક. ખરીદી. ધનતેરસના દિવસે ખાસ કરીને નવું મીઠું ખરીદીને લાવવું અને તેનો ઉપયોગ તે જ દિવસથી શરૂ કરવો. બે. રસોઈમાં ઉપયોગ. ખરીદેલા મીઠાનો સૌપ્રથમ ઉપયોગ ધનતેરસના દિવસે પૂજા બાદ બનેલી રસોઈમાં કરો. આનાથી તે ભોજન પવિત્ર અને લક્ષ્મીજીના આશીર્વાદ યુક્ત બની જાય છે. ત્રણ. નકારાત્મકતા દૂર કરવા.
દિવાળીના પાંચ દિવસો દરમિયાન, એટલે કે ધનતેરસથી ભાઈ બીજ સુધી, ઘરમાં પોતું લગાવતી વખતે એક ડોલ પાણીમાં એક ચપટી આ નવું ખરીદેલું મીઠું નાખી દેવું. આ ક્રિયાથી ઘરના દરેક ખૂણે ખૂણેથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે, ઘરનું વાતાવરણ પવિત્ર બને છે અને માતા લક્ષ્મીના સ્થાયી આગમન માટે એક સંપૂર્ણ સકારાત્મક માર્ગ તૈયાર થાય છે. ચાર. વિશેષ ઉપાય. દિવાળીની રાત્રે મીઠાના થોડાક દાણાને એક કાચના વાટકામાં લઈને બાથરૂમ કે ઘરમાં જ્યાં સૌથી વધુ નકારાત્મક ઉર્જાનો વાસ હોય ત્યાં મૂકી દેવાથી તે આખા વર્ષની નકારાત્મકતાને શોષી લે છે. તો મિત્રો, યાદ રાખો, મીઠું ભલે સસ્તું હોય, પરંતુ તેની શુદ્ધિકરણની શક્તિ ખૂબ જ મહાન છે. આ ધનતેરસ પર મીઠું ખરીદીને તમારા ઘરને પવિત્ર કરો અને માતા લક્ષ્મીને આવકારો.
હવે સમય છે ચોથી પવિત્ર વસ્તુ જાણવાનો, જે તમારું નસીબ ચમકાવી દેશે. મિત્રો, આપણી યાદીમાં ચોથી વસ્તુ, જેનું પાવરહાઉસ ખૂબ નાનું છે પણ તેનું મહત્વ અને શક્તિ અમૂલ્ય છે, તે છે ગોમતી ચક્ર. તમને જણાવી દઈએ કે ગોમતી ચક્ર માત્ર એક સામાન્ય પથ્થર નથી, પરંતુ તે અલૌકિક ઉર્જાનો સ્ત્રોત છે. આ ચક્ર ગુજરાતમાં પવિત્ર દ્વારકા નગરીની નજીક વહેતી ગોમતી નદીના તટ પર મળી આવે છે. તેની સૌથી મોટી ઓળખ તેના પર કુદરતી રીતે બનેલું ચક્ર જેવું નિશાન છે, જે તેને એક સામાન્ય પથ્થરથી અલગ પાડે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ ચક્રને સાક્ષાત સૃષ્ટિના પાલનહાર ભગવાન વિષ્ણુના દિવ્ય શસ્ત્ર સુદર્શન ચક્રનું સૂક્ષ્મ સ્વરૂપ માનવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે જ્યાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે, ત્યાં તેમના પત્ની ધનની દેવી માતા લક્ષ્મીજી સ્થાયી રૂપે નિવાસ કરે છે. આથી ગોમતી ચક્રને ઘરે લાવવું એટલે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી બંનેના એકસાથે આશીર્વાદ પ્રાપ્ત કરવા. આ ચક્રને ધન, સારા સ્વાસ્થ્ય, આર્થિક સુરક્ષા અને ઘરમાં સુખ શાંતિ આકર્ષિત કરનારું ચુંબક ગણવામાં આવ્યું છે. ધનતેરસ પર ગોમતી ચક્રનો શુભ પ્રયોગ કેવી રીતે કરવો? એક. ખરીદીની સંખ્યા. ધનતેરસના દિવસે તમારે ઓછામાં ઓછા અગિયાર ગોમતી ચક્ર જરૂરથી ખરીદવા જોઈએ. અગિયારની સંખ્યા શુભ અને સફળતા આપનારી માનવામાં આવે છે. બે. શુદ્ધિકરણ અને પૂજન. ઘરે લાવ્યા પછી સૌપ્રથમ આ ચક્રોને શુદ્ધ જળ, ગંગાજળ અને કાચા દૂધથી ધોઈને પવિત્ર કરો. ધનતેરસની સાંજે જ્યારે તમે ભગવાન ધન્વંતરી અને માતા લક્ષ્મીની પૂજા કરો, ત્યારે આ ગોમતી ચક્રોને તેમની સમક્ષ મૂકીને વિધિવત પૂજા કરો. પૂજા કરતી વખતે લક્ષ્મીજીના મંત્રનો જાપ અવશ્ય કરવો. ત્રણ. સ્થાયી સ્થાપના. દિવાળીની મુખ્ય પૂજા પૂર્ણ થયા પછી આ શક્તિશાળી અને પૂજા કરેલા ગોમતી ચક્રોને પીળા અથવા લાલ રંગના એકદમ નવા અને પવિત્ર કપડામાં બાંધી દો. ચાર. આ પોટલીને ત્યારબાદ તમારી તિજોરીમાં, ગલ્લામાં, પૈસા રાખવાના બોક્સમાં કે પછી તમારા વ્યાપારના સ્થળે ઓફિસના કેશ કાઉન્ટરની અંદર શાંતિથી રાખી દો. આ નાનું ગોમતી ચક્ર આખા વર્ષ દરમિયાન તમારી તિજોરીમાં ધનની આવકને ઉત્તેજિત કરશે. તે ફક્ત ધન સંબંધિત સમસ્યાઓને જ દૂર નથી કરતું, પણ નજરદોષથી પણ તમારા ધનનું રક્ષણ કરે છે અને ઘરમાં ધનની સ્થિરતા લાવે છે.
હવે જોઈએ છેલ્લી અને સૌથી મહત્વની વસ્તુ કઈ છે, જે ધનતેરસ પર તમને સુવર્ણ ફળ આપશે.
મિત્રો, આજના આપણા વિડિયોની પાંચમી અને સૌથી અસરકારક, સૌથી શુભ ફળ આપનારી વસ્તુ છે પીળી કોળી. કોળી ભલે દેખાવમાં નાની અને મામૂલી લાગે, પણ તેનો ધાર્મિક અને ઐતિહાસિક સંદર્ભ ખૂબ જ ઊંડો છે. પ્રાચીન કાળમાં જ્યારે સિક્કાઓનો આવિષ્કાર નહોતો થયો, ત્યારે આ કોડીઓનો ઉપયોગ ચીજવસ્તુઓની આપલે અને ખરીદી માટે ચલણ કે સિક્કા તરીકે થતો હતો. આ કોડીઓ પણ સમુદ્રમાંથી જ મળે છે અને સમુદ્ર મંથન વખતે પ્રગટ થયેલા માતા લક્ષ્મીને તે અત્યંત પ્રિય છે. માતા લક્ષ્મીજીને કોડી કેમ પ્રિય છે? તમે ધ્યાનથી માતા લક્ષ્મીના ચિત્રો કે મૂર્તિઓ જોશો તો તેમના આસપાસ સોના ચાંદીના સિક્કાઓ ઉપરાંત આ કોડીઓ પણ અવશ્ય જોવા મળશે. એવું માનવામાં આવે છે કે કોડીમાં ધનને પોતાની તરફ આકર્ષિત કરવાની અને ધનને સ્થાયી બનાવવાની અદ્ભુત શક્તિ રહેલી છે. પીળો રંગ દેવી લક્ષ્મીને પ્રિય છે, તેથી કોડીને હળદર કે કેસરથી પીળી કરીને પૂજવાથી માતા લક્ષ્મી શીઘ્ર પ્રસન્ન થાય છે અને ઘરમાં સ્થિર લક્ષ્મીનો વાસ થાય છે. ધનતેરસ પર કોડીનો શુભ અને ફળદાયી ઉપયોગ કેવી રીતે કરવો? એક. ખરીદી. ધનતેરસના શુભ મુહૂર્તમાં તમારે બજારમાંથી ઓછામાં ઓછી અગિયાર અથવા એકવીસ પીળી કોડીઓ ખરીદીને ઘરે લાવવી જોઈએ. જો પીળી કોડી ન મળે તો સફેદ કોડી લાવીને તેને હળદરવાળા પાણીમાં થોડો સમય ડૂબાડીને પીળી કરી લેવી. બે. પૂજન વિધિ. ધનતેરસની સાંજે લક્ષ્મીપૂજન સમયે આ કોડીઓને એક પાત્રમાં મૂકો. ત્યારબાદ તેને શુદ્ધ કરીને કેસર અથવા હળદરનો ઉપયોગ કરીને દરેક કોડી પર વિધિવત તિલક કરો. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટેની વિશિષ્ટ પ્રાર્થનાઓ અને મંત્રોચ્ચાર સાથે તેની પૂજા કરો. ત્રણ. તિજોરીમાં સ્થાપના. પૂજા સફળતાપૂર્વક સંપન્ન થયા પછી આ કોડીઓને ગોમતી ચક્રની જેમ જ એકદમ નવા અને પવિત્ર લાલ રંગના કપડામાં બાંધીને એક પોટલી તૈયાર કરો. ચાર. આ પોટલીને તમારે તમારા મુખ્ય ધનસ્થાન એટલે કે તિજોરી, ગલ્લો, કેશ કાઉન્ટર કે કબાટની અંદર શાંતિપૂર્વક મૂકી દેવાની છે. આ કોડીઓનું આકર્ષણ વર્ષભર તમારા ઘરમાં ધનનું આગમન જાળવી રાખશે. આ સરળ અને સસ્તો ઉપાય તમારા ઘરમાં ધન સ્થિર રહે અને તેમાં સતત વૃદ્ધિ થાય તેવા આશીર્વાદ માતા લક્ષ્મી તરફથી મેળવવાનું સૌથી મોટું માધ્યમ છે.
તો મિત્રો, જોયું ને, સોનું ખરીદવું શક્ય ન હોય તો પણ નિરાશ થવાની જરાય જરૂર નથી. આ પાંચ વસ્તુઓ, આખા ધાણા, નવી સાવરણી, મીઠું, ગોમતી ચક્ર અને પીળી કોળી, શ્રદ્ધાથી ઘરે લાવવાથી અને પૂજા કરવાથી તમને સોના કરતાં પણ અનેક ગણું વધારે શુભ અને ઉત્તમ ફળ મળી શકે છે. ધનતેરસનો તહેવાર ધન ખરીદવાનો નહીં, પણ ધન્યતા અને સમૃદ્ધિને આવકારવાનો છે. આ નાની વસ્તુઓમાં એટલી શક્તિ છે કે તે તમારા જીવનમાં ધનની વર્ષા કરી શકે છે.
તો મિત્રો, આ હતું આપણું ધનતેરસનું સંપૂર્ણ રહસ્ય અને અમૂલ્ય જ્ઞાન. આ પાંચે વસ્તુઓ, આખા ધાણા, નવી સાવરણી, મીઠું, ગોમતી ચક્ર અને પીળી કોળી. તમે જોઈ શકો છો કે આ બધી વસ્તુઓ કિંમતમાં ભલે નજીવી હોય, તે તમારા મહિનાના બજેટ પર કોઈ બોજ નહીં નાખે, પરંતુ તેનું પૌરાણિક, આધ્યાત્મિક અને ધાર્મિક મહત્વ સોના, ચાંદી કે અન્ય કોઈ કિંમતી ધાતુથી પણ અનેક ગણું વિશેષ અને શક્તિશાળી છે. યાદ રાખજો મારા પ્રિય મિત્રો, તહેવારનો સાચો અર્થ શું છે? તહેવારનો સાચો અર્થ મોંઘી વસ્તુઓ ખરીદીને સમાજમાં દેખાડો કરવાનો કે ચિંતામાં મુકાઈ જવાનો નથી. ધનતેરસનો સાચો હેતુ શુદ્ધ ભાવના, શ્રદ્ધા અને આદર સાથે ભગવાન ધન્વંતરી, ધનની દેવી માતા લક્ષ્મી અને કુબેરજીનું સ્મરણ કરવાનો છે. ધર્મે કહ્યું છે કે જો તમારી ભાવના શુદ્ધ હશે, તમારો વિશ્વાસ અટલ હશે, તો માતા લક્ષ્મી એક રૂપિયાના ધાણાના દાણાથી પણ એટલા જ પ્રસન્ન થશે જેટલા કોઈ વ્યક્તિના લાખોના સોના ચાંદીના આભૂષણોની ખરીદીથી થાય છે. શ્રદ્ધાની શક્તિ સામે કિંમતનું કોઈ મૂલ્ય નથી. હવે તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. જે લોકો મોંઘવારીના કારણે ચિંતામાં હતા તેમના માટે આ વિડિયો આશીર્વાદરૂપ સાબિત થશે. ધનતેરસ પર હસતા મુખે આ પાંચમાંથી તમને ગમતી કોઈ પણ વસ્તુ ઘરે લાવો અને સંપૂર્ણ શ્રદ્ધાથી તેનું પૂજન કરીને ધન સ્થાનમાં મૂકો. આ વર્ષે તમારા ઘરમાં લક્ષ્મીજીનું સ્થાયી અને સ્થિર આગમન થશે એવો મારો દ્રઢ વિશ્વાસ છે. હું આશા રાખું છું કે તમને આ વિશિષ્ટ માહિતી અને ઉપાયો ખૂબ જ ઉપયોગી અને જ્ઞાનવર્ધક લાગ્યા હશે. તો હવે જરા પણ વિલંબ કર્યા વિના આ ધનતેરસ પર તમે આ પાંચ વસ્તુઓમાંથી કઈ વસ્તુ ઘરે લાવવાના છો તે અમને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા સાથે જરૂર જણાવજો. જો તમને આ વિડિયો ખરેખર ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરજો. તમારા પરિવાર, મિત્રો અને એવા તમામ લોકો સાથે શેર કરજો જેઓ ધનતેરસ પર સોનું ન ખરીદી શકવાના કારણે ચિંતામાં હોય. આ જ્ઞાન શેર કરીને તમે પણ પુણ્ય કમાશો. અને હા, આવા જ ધાર્મિક, આધ્યાત્મિક અને જ્ઞાનવર્ધક વિડિયો દરરોજ જોવા માટે અમારી ચેનલ સ્વામી જ્ઞાનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં આપેલું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી અમારો એક પણ વિડિયો તમારાથી છૂટી ન જાય. આપ સૌને ધનતેરસ અને આવનારા દિવાળીના પાવન તહેવારોની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. માતા લક્ષ્મી, ભગવાન ધન્વંતરી અને કુબેરજી તમારા જીવનમાં સુખ, શાંતિ, સ્થિર ધન અને સમૃદ્ધિના આશીર્વાદ વરસાવે એ જ અંતરની પ્રાર્થના. જય માતા લક્ષ્મી, જય ધન્વંતરી દેવ.